નમસ્કાર. તો ગુજરાતની રાજનીતિમાં હવે ઠાકોર સમાજનો દબદબો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઠાકોર સમાજના નેતા નવઘણજી ઠાકોરનું એક નિવેદન ચર્ચાનો વિષય બન્યું છે. નવઘણજી ઠાકોરે વિડીયોમાં ઠાકોર સમાજને સંબોધન કર્યું છે અને ઠાકોર સમાજને લઈને બે મુદ્દાની વાત કરી છે. આ બે મુદ્દામાં સમગ્ર ઠાકોર સમાજની આગળની શું રણનીતિ છે એને લઈને ચર્ચા કરવામાં આવી છે. આમ તો ઠાકોર સમાજના કલાકાર, ગુજરાતના કલાકાર વિક્રમ ઠાકોર રાજનીતિમાં ઉતરવાના છે કે નહીં એને લઈને પણ ઠાકોર સમાજમાં ચર્ચાનો વિષય બન્યું છે. આને લઈને હવે પાટણના ઉત્તર ગુજરાતના જે નેતા છે નવઘણજી ઠાકોર, એમને મુદ્દાની વાત કરતા તેમણે ઠાકોર સમાજના વિભાજનની પણ વાત કરી છે. નવઘણજી ઠાકોરે આમાં બે મુદ્દાની વાત કરી છે. આ બે મુદ્દાની વાતો શું છે એ વિડીયોમાં તમે જુઓ અને આ જો સમાચાર તમને ગમે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કે અમારા ઠાકોર સમાજના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને અપમાન જે ગુજરાત સરકારે કરેલ અને તેનું જે કાર્યક્રમો જે એક અઠવાડિયું ચાલ્યા તેની અંદર સમગ્ર ગુજરાતની તમામ ચેનલોએ સાથ અને સહકાર આપ્યો, તે બદલ સમગ્ર ઠાકોર સમાજ વતીથી આપને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું અને આપની લાગણી વ્યક્ત કરું છું. અમે ક્ષત્રિય સમાજના દીકરા છીએ. અમારા કાર્યની અંદર, અમારા કામની અંદર સમગ્ર ગુજરાતની 18 આલમ પ્રજાએ અમને સાથ અને સહકાર આપ્યો છે, તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના તમામ પ્રજાના અમે ઋણી છીએ. તમારે જ્યારે કોઈ ભીડ પડે, કોઈ તકલીફ પડે તો મારા ક્ષત્રિય ઠાકોર સમાજને ટવકો કરીને યાદ કરજો, અમે તમારો ઋણ અદા કરીશું. સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું, જે ઓબીસીમાં આવતા હોય ક્ષત્રિયો, સમગ્ર ગુજરાતના Koli Samaj જે ઓબીસીમાં આવતા હોય તેમને પણ આપણું આગામી અભિયાન, આપણો એજન્ડા, આપણું વિઝન અને આગામી સમયની આપની રણનીતિ તો એક જ રણનીતિ આપણી છે કે વર્ષોથી મારું સપનું છે કે ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ગુજરાતનો Koli Samaj પ્રથમ મતદાર ગુજરાતનો છે, તો આગામી 2027માં ગુજરાતની 18 આલમ પ્રજાનો સાથ લઈ અને મારો ઠાકોરનો દીકરો મુખ્યમંત્રી બને એવું એક મારું સપનું છે. આ આપણું વર્ષોથી વિઝન છે, આપણો એજન્ડા છે. આ એજન્ડાને આપણે આગળ ધપાવવાનો છે. વિશેષમાં સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજના જે લોકો ઓબીસીમાં આવતા હોય તેમને વિનંતી કરું છું અને સમસ્ત Koli Samaj જે ઓબીસીમાં આવતો હોય એમને પણ વિનંતી કરું છું કે 27% ઓબીસીની અંદર
મારે જવું
આપણને 0% પણ લાભ મળતો નથી. એટલે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે ઠાકોર અને Koli સમાજને પંચાયતથી પાર્લામેન્ટ સુધી અમારી ગુજરાતમાં જેટલી વસ્તી છે એટલો અમને લાભ મળવો જોઈએ. ક્લાસ 1થી ક્લાસ 4 સુધી તમામ સરકારી ભરતીઓમાં ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમસ્ત Koli સમાજને દરેક ભરતીઓમાં વસ્તીના ધોરણે અમને લાભ આપો. અમારા ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં વસ્તીના ધોરણે ગ્રાન્ટની ફાળવણી કરો.
5000 કરોડ.
આપણા બે મુદ્દા છે. પ્રથમ મુદ્દો આપણો આકાશ પતાળ એક કરી રાત દિવસ મહેનત કરી સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ એક થઈ, સમસ્ત ગુજરાતનો Koli Samaj એક થઈ અને ગુજરાતની 18 આલમ પ્રજાનો સાથ લઈ અને ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બનાવવો એ આપણો પ્રથમ એજન્ડાનો 1 નંબરનો મુદ્દો. બીજા નંબરમાં ઓબીસીમાં આપણે લાભ મળતો નથી, એટલે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે અમારે કોઈ પણ સમાજનું અહિત કરવું નથી, કોઈને નડવું નહીં. અનામતનો વધઘટ કરવાનો અધિકાર હવે રાજ્ય સરકારને છે. અનામત ઘટાડવી, અનામત વધારવી એ સંપૂર્ણ કાયદાની દ્રષ્ટિએ બંધારણ મુજબ ગુજરાત સરકારના હાથમાં છે. એટલે 27% એમને અનામત રાખી અને કોતો અમને આવતી 15% અનામત આલો ઠાકોરને Koli Samaj ને, કોતો ઓબીસીથી વિભાજન કરી અને અમારી બે સમાજને 15% અલગ આલો. જેટલી ગુજરાતમાં અમારી સંખ્યા છે એટલી દરેક જગ્યાએ અમને ભાગીદારી આલો એવી મારી માગણી છે. એટલે સમગ્ર ગુજરાતના મારા યુવાનોને હું વિનંતી કરું છું, મસ્તક નમાવી પ્રણામ કરીને, કે તમે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે, ખૂબ સંઘર્ષ કર્યો છે, ખૂબ મહેનત કરી છે. હવે છેલ્લી વારનો એક જ સંઘર્ષ આપણે કરવાનો છે. 2027 પહેલા સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજને ગભેથી ગભો મિલીને એક કરી દો, એક કરી અને સાથે ગુજરાતની 18 આલમ પ્રજાનો સાથ અને સહકાર માગી અને આપણે આપણા અભિયાનમાં આગળ વધવાનું છે એવું વિનંતી કરું છું. ટૂંક સમયની અંદર ઉત્તર ગુજરાતમાં કે ગાંધીનગરમાં સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના તેમજ ગુજરાતની 18 આલમના ગીતકાર, સંગીતકાર, કલાકારો, હીરો, સાહિત્યકાર તમામ લોકોનું એક સ્ટેજ ઉપર બેસીને સન્માન કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજ એમને પાઘડી પહેરાવવા માંગે છે. એટલે જ્યારે તારીખ નક્કી થાય અને તમને તારીખ જણાવવામાં આવે એટલે તન મન અને ધનથી બહોળી સંખ્યામાં હાજરી આપજો વિનંતી કરું છું. અને કોંગ્રેસ, ભાજપ આવી રાજનીતિ તો આખી જિંદગી ચાલી જવાની છે, પણ સમાજનું સન્માન, સમાજનું અભિમાન, સમાજની કોઈ પણ જગ્યાએ અવગણના, સમાજને થતો અન્યાય બિલકુલ સહન કરવામાં હવે આવશે નહીં. આપણે કોઈને નડવું નથી, પણ હોમલી વ્યક્તિ આપણને ના નડે એ પણ આપણે જોવાનું છે ને.
એટલે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એક થઈ જાય. જે ઠાકોરો કોંગ્રેસમાં છે, જે ઠાકોરો ભાજપમાં છે, એમને પણ મસ્તક નમાવીને વિનંતી કરું છું, તમે જે પાર્ટીમાં હો અહીંયા સુખ શાંતિ બેહી રહો, સમાજના કામમાં ચોય ડિસ્ટર્બ કરશો મત. સમાજને સમાજની રીતે બિન રાજકીય રીતે સમાજને એક થવા દો. સમાજ આખો એક થશે તો સરવાળા તમને પણ ફાયદો થવાનો છે અને સમાજને પણ ફાયદો થવાનો છે. એટલે રાજકીય આગેવાનોને વિનંતી કરું છું નમ્રતાપૂર્વક કે તમારા ડોયા હલાવવાનું બંધ કરો, સમાજને એક થવા દો. તમે તમારા વ્યક્તિગત સ્વાર્થમાં તમારા ઘર ભરવા બદલે, તમારે બંગલા બનાવવા બદલે, તમારે ઇનોવા ભરવા બદલે સમાજને ક્યાંય પણ ગેરમાર્ગે દોરશો મત. ગુજરાતનો ઠાકોર સમાજને બિન રાજકીય રીતે એક થઈ અને બે જ મુદ્દા, ઓબીસીમાં જે સમાજને અન્યાય થાય છે દૂર કરવો અને રાજનીતિમાં સમાજને અન્યાય થાય છે દૂર કરવો, આ બે જ આપણો વિઝન છે. અને આ વિઝન માટે સમગ્ર ગુજરાતના સમાજના તમામ લોકોને ભેગા કરી તમામ લોકોનું સૂચન, એમની રાય, સમાજનું જે કોઈ કહેવાનું થતું છે, સમાજના વડીલોનું જે માર્ગદર્શન હશે, સમાજના યુવાનોનું માર્ગદર્શન હશે, સમાજની બેન દીકરીઓનું માર્ગદર્શન હશે, એ મુજબ એજન્ડા તૈયાર કરી અને હવે યુદ્ધ એ જ કલ્યાણ. જો ગુજરાતમાં વિજય થઈશું તો ફૂલોનો હાર પહેરીશું અને આ યુદ્ધના મેદાનમાં શહીદ થઈશું તો પાળીઓ થઈ અને ગોમના ગોદરે બેસીને લોકો યાદ કરશે. આપ સૌને મારી વિચારધારા ગમે તો ગુજરાતના હર પરિવાર સુધી શેર કરજો, મારી સાથે જોડાજો. અને હું કોઈ પણ જગ્યાએ સમાજને ભેળો કરી, સમાજને એક કરી અને સહેજ પણ એનો ગેરઉપયોગ કરું તો તમને ગુજરાતના 33 કરોડ દેવોના સોગંદ આલું છું, મારા મોઢા ઉપર બે ખાહડા મારજો, કોઈ શ્રમ રાખ્યા વગર.
સચ્ચાઈ ઈમાનદારીથી આપણે કામ કરવાનું છે. એક કહેવત છે કે ખરતા પીપળિયાના પાન હસતી હોય કુંપળિયા, ધીરા રહો બાપુડા, અમને વીતી છે તમને પણ વીતશે. કરો એકતા. સૌને જય સદારામ, જય ભવાની, જય અંબે, જય જય ગરવી ગુજરાત.